અરે મિત્ર, ક્યાં જઈ રહ્યો છે?
હું મારી the national સ્કૂલની હોસ્ટેલમાં જઈ રહ્યો છું.
તો મિત્ર, તમે હોસ્ટેલમાં રહો છો એમ ને?
હા મિત્ર, હું હોસ્ટેલમાં રહું છું.
શું તમને હોસ્ટેલમાં ઘરની યાદ નથી આવતી?
ના.
કેમ?
The national સ્કૂલની હોસ્ટેલનું વાતાવરણ ઘર જેવું છે. ત્યાંના એમડીસી સાહેબનો પ્રેમ અને શિક્ષકગણનો સાથ સહકાર મળી રહે તો ઘરની યાદ ક્યાંથી આવે?
તો સવારે તમે કેટલા વાગે ઉઠો છો?
અમે સવારે 5:30 વાગે ઉઠીએ છીએ.
ઉઠ્યા પછી તમારા હોસ્ટેલની દિનચર્યા શું હોય છે, જણાવો ને.
સવારે 5:30 વાગે અમે ઉઠી અને અમારી દૈનિક ક્રિયાઓ પતાવીને વાંચવા બેસીએ છીએ. 7:30 વાગે પ્રાર્થના કરી અને અમે નાસ્તો કરવા જઈએ છીએ. નાસ્તામાં પણ દરરોજ અલગ અલગ હોય છે, જેમ કે બટાકા પૌવા, મકાઈ પૌવા, ગોટા, ગાંઠિયા વગેરે.
ઓહો ભાઈ, તમારે તો મજા છે હો.
આ તો હજી શરૂઆત છે, આગળ સાંભળો, મજા આવશે. નાસ્તો કર્યા પછી અમારે હોસ્ટેલના દરેક વિદ્યાર્થીને 2 કલાક ટ્યુશન હોય છે.
પછીની ક્રિયા જણાવો ને, મજા પડી સાંભળવાની.
ટ્યુશન પૂરું થયા પછી અમે જમવા જઈએ છીએ. જમવામાં પણ દરરોજ બે શાક, દાળ ભાત અને રોટલી, ગરમ રોટલી હોય છે. શાકમાં પણ એક કઠોળ અને એક લીલું શાક હોય છે.
ઓહો, તો પછી જમવાની મજા જ આવે ને?
આવે જ ને, રસોઈ જેટલી સરસ હોય છે કે ઘરની યાદ ક્યાંથી આવે?
હા, તમારી વાત સાંભળીને મજા પડી ગઈ હો. જલ્દીથી આગળ જણાવો ને.
જમ્યા પછી અમે 10:30 વાગે શાળાએ જઈએ છીએ. પછી શાળાનો સમય 10:30 થી 5 વાગ્યા સુધીનો હોય છે.
5 વાગ્યા પછી?
5 વાગ્યા પછી હોસ્ટેલના દરેક વિદ્યાર્થી કપડાં બદલાવી અને નાસ્તો કરવા જાય છે. નાસ્તામાં પણ દરરોજ અલગ અલગ હોય છે, જેમ કે સિંગ ચણા, બટાકા પૌવા, મમરા, બિસ્કિટ વગેરે.
પછી?
પછી અમે રમતો રમીએ છીએ.
કઈ કઈ રમત?
કબડ્ડી, કેરમ, ચેસ, ક્રિકેટ વગેરે.
પછી?
પછી 7 વાગ્યા સુધી અમે રમીએ છીએ અને પછી બાળ સભામાં માથું ઓળી, હાથ પગ ધોઈ અને બેસી જઈએ છીએ. ત્યારે એમડી સાહેબ અમને પૂછે છે કે તમારે કોઈ પ્રશ્ન હોય તો જણાવો. પછી ધોરણ 1 થી 12 ના કોઈ પણ ત્રણ વિદ્યાર્થીઓને પોતાના આખા દિવસની દિનચર્યા જણાવવાની હોય છે, જેમાં મારો વારો આવે તો હું પણ જણાવું છું. પછી અમે પ્રાર્થના કરી અને જમવા જઈએ છીએ. જમવામાં સાદું અને સાત્વિક ભોજન હોય છે, જેમાં ખીચડી, ભાખરી, શાક અને છાશ. જે છાશ ન ખાતા હોય તેમના માટે દૂધની પણ વ્યવસ્થા છે.
બસ કર મિત્ર, મારા મોંમાં પાણી આવી ગયું. હવે આગળ જણાય.
જમ્યા પછી અમે ગૃહ કાર્ય કરવા બેસીએ છીએ. પછી 1 કલાક ટ્યુશન હોય છે. ટ્યુશન પૂરું થયા પછી 10:30 વાગે અમે હોસ્ટેલના રૂમમાં ઊંઘવા જઈએ છીએ. ભગવાનને પ્રાર્થના કરી અને ઊંઘી જઈએ છીએ.
આ તારી વાત સાંભળીને મજા પડી ગયો. હું જો હોસ્ટેલમાં જ આવીશ. મારા મિત્રો, સગા સંબંધીઓ, પડોશીને કે જણાવીશ કે બાળકને હોસ્ટેલમાં મોકલવો હોય તો the national સ્કૂલની હોસ્ટેલમાં જ મોકલાય.
નમસ્કાર, તો હું જાઉં છું. કાલે તું હોસ્ટેલમાં આવવાનો જ છે ને, ત્યારે મળશું.